આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો જસ્મીનભાઈ કાવડિયાનો છે. આમ તો એ જોડિયા તાલુકાના છે, જામનગર જિલ્લાના, પણ અત્યારે દુબઈમાં ખૂબ સારી નોકરી કરે છે અને 80,000 જેવો પગાર એમના પપ્પાને મોકલે છે. તો ખૂબ સારી જોબ કહી શકાય. એ એમના માટેનો આ વિડીયો છે. અને એમના પપ્પા આગળ પણ ખૂબ સારી જમીન અને બધું છે. 2400 મણ માંડવી થઈ એવું એમનું કહેવાનું થયું. એટલે એમની ખેતીની આવક પણ સારી છે. જોડિયામાં મકાન છે, જામનગરમાં મકાન છે અને ગામડામાં પણ મકાન છે. એટલે આમ જોઈએ તો ખૂબ સદ્ધર છે અને પટેલ સમાજમાંથી છે. તો એમની સાથે કોઈ જોડાવવું હોય તો આ સાથે નંબર પણ આપેલ છે, તો એમનો સંપર્ક કરે. અને હા, ખાસ આપણી યુટ્યુબમાં મારફત આપણે જે વિડીયો મેલીએ છીએ એમાં નંબર પણ આપીએ છીએ. તો આમાં અમુક લોકો છેતરવાવાળા રહ્યા, એના માટે આ નંબરથી ઇઝી ટાર્ગેટ બનતું હોય, તો આની પણ કાળજી રાખવી પડશે. કારણ કે લોકો છે એ જે સદ્ધર જોઈ એને વધારે ટાર્ગેટ બનાવતા હોય છે. તો આ બધાએ સાવચેત રહેવું પડશે. કોઈ પણ ખોટા કોલ આવે તો એની ખરાઈ કરો. તમારી સાથે લગ્ન કરવા માટે કોઈ તૈયાર થાય તો એને તમામ વિગતો મેળવી લો. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, અને આધાર કાર્ડમાં અત્યારે બોગસ બનતા હોય છે, તો એ આધાર કાર્ડ પણ ઓનલાઈન ચેક કરો કે ખરેખર આધાર કાર્ડ સરકારી ઓલામાં દેખાય છે કે નહીં. કેમ કે અત્યારે દરેક જગ્યાએ આની ઓફિસો છે, આમ પ્રાઇવેટ પણ ઓફિસો છે. ત્યાં તમે ખરાઈ કરવા આપો આધાર કાર્ડ, એટલે તરત જ એ ચેક કરી દેશે કે આ નામનું આધાર કાર્ડ બનેલ છે અને આ વ્યક્તિ અહીંયા છે. તો આવા ફ્રોડથી ખાસ બચતા રહેજો. આવી ટીમો અત્યારે સક્રિય થયેલી છે મને જાણવા મળ્યા મુજબ. તો આની પણ થોડી ખરાઈ કરો. અને કોઈ ફોનથી એમ કે 2000 રૂપિયા મોકલો, 3000 રૂપિયા મોકલો, તો ક્યારેય મોકલવા નહીં, બરાબર? તમારે જવું હોય તો તમારે ત્યાં એના ઘરે જઈ બરાબર એનું કુટુંબ આ છે તે છે બધું જ ચેક કરી અને પછી જ આગળ વધવું. અને તમે ત્યાં બોલાવો તો પણ પૂરી ખરાઈ કરો કે ભાઈ તમારા ડોક્યુમેન્ટ લાવો, બરાબર? ટોટલી ડોક્યુમેન્ટ સાથે જ ઘરે બોલાવો, એમના નહીં બોલાવો. અને એ ડોક્યુમેન્ટના તરત ફોટા પાડી લ્યો. એ ફોટો રહ્યો તરત તમારા જે કાંઈ નજીકના સેન્ટર હોય, ગ્રામ પંચાયત હોય તો મંત્રીને પણ તમે બતાવી શકો. ત્યાં જે ઓપરેટર હોય એને તમે બતાવો એટલે તરત જ ખરાઈ કરીને કહી દેશે કે આ ડોક્યુમેન્ટ સાચા છે. તો આવી રીતે ડોક્યુમેન્ટ વિના કે કોઈ સરકારી ઓલા વિના તમે કોઈ આગળ વધતા નહીં, નહીં તો છેતરવાનો પૂરો ભય રહેશે. તો આ બાબત દરેકને લાગુ પડે છે. ચાહે યુટ્યુબમાં મૂકો તોય ભલે, ચાહે તમે કોઈ પણ ગ્રુપમાં મેલો તોય ભલે બાયોડેટા. કેમ કે દરેક જગ્યાએ તમારે તમારો નંબર તો આપવો જ પડશે ગમે ત્યાં. તો નંબર આપશો એટલે આવા લોકો આવું બધું સંશોધન કરતા હોય તો એ સંશોધન કરી અને તમને છેતરવાની ટ્રાય કરે. અને જ્યારે તમારે એકડ પૈસા ઝાઝા છે એવું જ્યારે ખ્યાલ આવે ત્યારે વધારે એને લાલચ જાગતી હોય છે. અને આવું જ્યારે લાગે ત્યારે બે ધડક કોઈ પણ નજીકનું પોલીસ સ્ટેશન હોય એને જાણ કરી દો ખાનગીમાં કે જો આ માણસ આવા છે, જો એ પકડાઈ જાય તો ખૂબ મોટું કામ થઈ જાય, જેથી કરીને બીજી વાર એ છેતરવાની ટ્રાય ન કરે. તો આવા લોકોને પકડાવવા પણ જરૂરી છે. એટલા માટે પણ આપણે સાવચેતી રાખવી. કોઈ પણ અજાણ્યા ફોન આવે તો એવું લાગે તો મને પણ જાણ કરજો, તાત્કાલિક આગળ વધી જતા નહીં. આ ખાસ આપણે કાળજી રાખવી પડશે. અને અત્યારે આપણે જસ્મીનભાઈ કાવડિયાનો ઓડિયો જોઈએ અને આપણે સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ, તો આ વિડીયો જોતા રહ્યો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી અને આપણી આગળ યુટ્યુબ સિવાય બીજું કોઈ માધ્યમ નથી. અને આમાં કોઈ પણ છેતરવાનો કે કાંઈ પ્રશ્ન બનશે તો એમાં અમારી યુટ્યુબનો કે અમારો કોઈ જવાબદારી રહેતી નથી. આની સાવચેતી તમારે જ રાખવી પડશે. તો આ ખાસ કાળજી રાખે. અને અત્યારે આપણે જસ્મીનભાઈ કાવડિયાનો ઓડિયો જોઈએ.
હેલો.
બોલો.
સાહેબ, આપણે સુરત થી બોલો સાહેબ?
ના.
હે?
નહીં.
સુરત થી બોલો ને?
અમરેલી.
અમરેલી.
હમ.
બોલા, સગાઈ માટેનો ફોન આવ્યો તો એમાં કર્યો તો સગાઈ માટેનો ઈ.
હા, એ જ છે, આ યુટ્યુબ ચેનલ.
ઈ જ ને? હા, યુટ્યુબ ચેનલ માંથી.
હમ.
એટલે મારે એક બાબાની સગાઈ કરવાની હતી.
હમ.
હું જામનગર જિલ્લામાંથી બોલું સાહેબ, જોડિયા તાલુકો.
હમ.
પટેલ, કડવા પટેલ.
હમ.
હમ.
બાબો શું કામ કરે?
બાબો નોકરી કરે હે, દુબઈ હે અત્યારે.
દુબઈ?
હા.
હમ.
આપણે એક્સપોર્ટ નું કરે ને, એક્સપોર્ટ નું.
હા.
હા, એની ઓફિસમાં હે.
દુબઈમાં?
દુબઈમાં, હા, એની ઓફિસ. આ આમ મેન બ્રાન્ચ તો અહીંયા મોરબી હે.
હમ હમ.
અહીંયાથી એક્સપોર્ટ કરે ને, હું કણે એક્સપોર્ટ નું વેચાણ કરે ને એની ઓફિસમાં બિલ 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 બનાવવાના એનું ઈ કરે છે.
કેટલો પગાર છે?
પગાર અત્યારે મને અહીંયા ચોખ્ખો 80,000 દે સાહેબ.
હે?
ખર્ચો બધો એની ઉપર રાખ્યો હે.
કેટલા ટાઈમથી?
ટાઈમ 8 મહિના થયા.
હે?
હા.
કેટલું ભણેલો છોકરો?
ભણેલો બીએસસી કરેલ હે.
બીએસસી?
હા.
ઉંમર?
ઉંમર 24 વર્ષ.
હે?
23 પૂરું થયું ને 24માં બેઠું હે.
તો કેમ નાની ઉંમરમાં લગ્ન કરી દેવાય?
હવે સાહેબ એવડીમાં જ કરવા પડે ને, થોડો કાઢે તો હે છોકરો.
હે?
એટલે હવે એમ થાય કે હવે કરી નાખીએ એમ.
હા
અને મારો વ્યવસાય ખેતીનો હે.
હા
બે બાબા હે, એક હજી કોલેજ કરે હે નાનો,
હા હા.
અને 10 વીઘા જમીન હે,
હમ હમ.
અને જામનગર મકાન હે ને ધ્રોલ મકાન હે. અમારે બે સિટી હે ને, એમાં બે જગ્યાએ મકાન હે.
હા હા. એમ જામનગરમાં છે મકાન એમ ને?
હમ. હે.
જામનગરમાં મકાન છે.
હા, જામનગરમાં હે. અને એક ધ્રોલ, અહીંયા ધ્રોલ લીધું એટલે એને અહીંયા 2 વર્ષ થયો.
હા
જામનગર વાળા મકાન તો 7-8 વર્ષ થઈ ગયા.
હા હા.
એટલે આ વિદ્યાનગર આ છોકરાઓને ભણાવ્યો
એમ.
વિદ્યાનગર, હા.
હા હા.
માસ્ટર ડિગ્રી કરેલો,
હે.
કેમિકલ કેમિસ્ટર ઉપર માસ્ટર ડિગ્રી કરી.
કેમિકલમાં?
હા, કેમિકલ કેમિસ્ટર ઉપર, હા.
એ આ બીજા દીકરા?
ના, આ મોટા જ, આ લગ્ન કરવા એને જ.
એનો તો બીએસસી કયો છો ને?
આ બીએસસી એટલે કેમિકલ ઉપર કરેલ છે એમ.
તો તમે એ તો એન્જિનિયરિંગ કર્યું ને?
હા,
તો બીએસસી નો કહેવાય ને એને?
એન્જિનિયર કર્યું કેમિકલ કેમિસ્ટર ઉપર.
હા, એન્જિનિયરિંગ કહેવાય. હા, બીએસસી માં કીધું એ આખું જુદું હોય ને, બીએસસી જુદું હોય, એન્જિનિયરિંગ જુદું હોય. બીજો છોકરો શું કરે?
એ કોલેજ કરે છે હજી.
હે, નાનો હશે.
હા, એ બીજા વર્ષમાં કોલેજમાં છે, એટલે એ ટૂંકમાં અહીંયા ઘર બેઠા કરે. અહીંયા ધ્રોલ હે ને બાજુમાં.
દીકરીઓ છે?
ના, દીકરીઓ નથી,
બરાબર.
બે દીકરા જ છે.
આપણે યુટ્યુબમાં મેલવું છે.
હા, યુટ્યુબમાં મેળ દે.
હં.
એટલે બાયોડેટા મોકલું.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર છે.
એક મિનિટ. બાબાને પૂછ્યું છે ને તમે?
હા, બાબાને પૂછ્યું.
હા હા. તમારો નંબર આ 94260
હા
49 781.
હા.
ખેતી કેટલી તમારી આગળ?
ખેતી જમીન 10 વીઘા.
બોલો તો બાબાનું નામ.
કેનું? મારું
નહીં, બાબાનું.
બાબાનું જસ્મીન.
યશમીન?
જસ્મીન, હા.
જસ્મીન એમ ને?
હં.
તમારું નામ?
નાગજીભાઈ
નાગજીભાઈ. અટક?
કાલાવડિયા.
કાલાવડિયા. હમ. અને જામનગર રહેવાનું?
રહેવાનું કુનડ.
ક્યાં?
કુનડ
એ ક્યાં આવ્યું?
જોડિયાની બાજુમાં, જામનગર નો તાલુકો જોડિયા.
ઉનડ એમ ને?
હા, એટલે જોડિયા ને કુનડ ને બે ને 3 કિલોમીટર ફેર. જોડિયા તાલુકો અમારો.
હે.
હમ.
બરાબર.
જામનગર થી 40 કિલોમીટર થાય.
હે, કેટલા વીઘા જમીન છે?
10 વીઘા.
અને બે બાબા, બરાબર ને?
હા, પાણી વાળી જમીન છે.
હે.
એટલે બીજી જમીન વાવું હું, 50-60 વીઘા બીજી વાવું હું. આ ટ્રેક્ટર નું સાધન બધું ઘરનું છે.
હે, એ કોની જમીન વાવો?
હા. હે,
એ જમીન કોની વાવો?
આ પટેલ ની જ, અમારા ઘરનાની જ છે અહીંયા.
હા.
બધા શું આમ રાજકોટ ને બારે વહી ગયા હોય ને,
હા.
એટલે એની પછી પડખે પડખે જતી વાવું છું.
હે.
હા, એટલે દઈ દઉં મજૂર ને, ઘરે કાંઈ કોઈ નથી કરતા.
હે.
ત્રણ ચાર ટુકડી રાખી દઉં મજૂરની, ટ્રેક્ટર રાખી દઉં.
હમ
બાકી બાકી વાવવા દઈ દેવાની હો.
હમ હમ.
ઉધડ મને એમ રાખીને પછી ભાગમાં ભાગ્ય દઈ દઈ.
હે.
ના, અમારે પાણી ઓમ 12 માસિક પાણી ન ખૂટે. અત્યારે ઉનાળુ આ તલના ને એવા વાવેતર છે.
એમ.
હા, કઈક અર્ધ બાજુ વાવી દે ને અડધી કોરી રાખીએ એટલે વળી અત્યારે હવે આગતરું કરશે 4-5 દિવસ પછી.
હમ.
અમારે મોટું વાવેતર મગફળીનું સાહેબ.
હે, કેટલી થઈ હતી આ વખતે?
મગફળી 45 45 જેવી થઈ હતી હો.
45 એટલે?
વીકે 45 મણ એમ.
હું વાત કરો?
હા, અમારે મારે હતી 60 વીઘાની મગફળી હતી, 2400 મણ થઈ હતી.
હા. 60 વીઘાની વાવી હતી?
હા, જમીન તો મારી પાસે સાહેબ, બીજો કપાસ હતો.
હે. હે, હું વાત કરો?
હા,
હમ હમ.
એમ તો મોટો ખેડૂત હોઉં, સાધન તો બધું 100 વીઘાનું હે, ફૂકણિયા ને ટ્રેક્ટર ને હલર ને બધું સાધન બધું ઘરનું.
હે.
હા, ગોદામુની પલોટ ઘરને થોડોક નજીક ત્યાં પલોટ હે, એમાં ગોદામું ને બધું ટ્રેક્ટર નું મજૂર નું એ બધું એક મોટો પલોટ અહીંયા રાખ્યું.
હે. હા, કેટલાની વેચી આ જમીન?
હે,
આ આવડી આ સિંગ રહી કેટલામાં વેચી હતી મણ?
હા, એમાં હું આ હજી સરકારી ભાવમાં ગયા હતા ને 305 ઓલો 1365 માં ગઈ હતી.
હે.
આપણે સરકારી ખરીદી થાય ને
હા હા.
ટેકાના ભાવની,
હા હા.
એમાં 1365 માં ગઈ હતી. બાકીની પછી 1100 માં ને એમ બીજી વધે ને આમાં શું પછી 20 મણ વીઘે લઈએ.
હા હા.
ઓણ વળી એક ખાતામાં 12 વીઘામાં 200 મણ લીધી હતી.
હે.
12 વીઘે 200 મણ મગફળી લઈએ.
હા, એટલી જ લે, વધારે ન લે.
બાકી પછી શું મજૂરના ભાગની પછી એમને દઈ દે, મજૂરના ભાગ ચોથો ભાગ મજૂરને દઈ ને.
ચોથો ભાગ મજૂર હોય ને પાછો. હા હા હા.
હા, એટલે ઈ પછી ઓમ વેપારીને વેચી દે
તો કુલ કેટલાની વેચી આમ?
અમારા ભાગની. હે,
કેટલા રૂપિયા વેચી કુલ?
કુલ તો આ કઉ ઈ 1365 માં ગઈ હતી અને બાકીની અહીંયાની જે હતી ને એ 1100 માં દીધી હતી.
છે 1100 ની વીકો, બરાબર.
હા, વધારાની જે મગફળી 1600 માં નાખી હતી ટેકાના ભાવમાં.
હે.
હા, અને બાકીની પછી જે વહી હતી ને એ મજૂરના ભાગની પછી બાકીની વહી હતી 1100 માં દીધી પછી.
હમ.
બરાબર બરાબર.
કપાસનું વાવેતર હતું કઈ 15 વીઘા કપાસ હતો.
હે. હમ. તો પણ જો બહુ ઝાઝા પૈસા છે આના. એક મણના 1000 રૂપિયા તો 2400 મણ.
હે
એટલે
હા, 2400 મણ મગફળી પૈસા તો થાય જ ને સાહેબ.
હા. હમ હમ.
35-40 લાખ નું મકાન તો અહીંયા ધ્રોલ લીધું હજી બે વર્ષ પહેલા.
હે.
હા, તે 35-40 લાખ રૂપિયા ગણાય.
હમ.
તે દી તમે 34 લીધું હતું,
હે.
એટલે 40 લાખ ની આડે ગાળે પોગી ગયા અત્યારે. હા, મોરબી ગયો તો હમણાં મકાન જોવા, પણ મેં કીધું આ બાબાની સગાઈ થાય ને તો કીધું હવે એને ગયા પછી રહેવું હોય ત્યાં દુબઈ રહેવું હોય તો કીધું પછી તો નથી લેવું ને, જો મેળ આવે ને કીધું અહીંયા મોરબી પાંચ અહીંયા નોકરી જ કરતો હોય પેલા 12 મહિના તો અહીંયા એને નોકરી કરી મોરબી.
હા હા હા. હે હે. હા હા.
પછી એને શેઠિયાને મેચિંગ આવી ગયો કે હવે આ વિશ્વાસ મેલવા જેવો છોકરો છે, તો એને પછી કે તું હું જાને કે ફાવે તો રહેજે, નકર આવતો રહેજે, કે ખર્ચો બધી મારી ઉપર.
હમ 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 હમ.
એ ગયો તે છોકરાને ફાવી ગયું હે. હવે મેં કીધું હવે સગાઈ થાય ને તો મોરબી એને કા મોરબી રહેવું પડે ને કા દુબઈ, બે માંથી એક જગ્યાએ એને ગયા પછી મેચિંગ આવી ગયા રીએ એમ.
હે. હા
ખેતી તો કરવાની નથી
હા હા.
છોકરા, ખેતી તો બે માંથી એક નથી કરે. હું હવ ત્યાં ઘડી દઉં બે ચાર વાર ભેગે ભેગું
હે. હા હા. સાચી વાત, સાચી વાત છે. તો આ તમારે
મારી
30 લાખની આસપાસ તો 26 લાખની આસપાસ તો મગફળી થઈ. હેને?
ના થાય ને.
હમ. બરાબર બરાબર. એ સારું લે.
ના સારું, એમ કઈ વાંધો નથી, જીવવામાં ખર્ચામાં ને એ બધું હાલી જાય એવું છે.
હે. અને
આ તો શું સાહેબ, જમીન 10 વીઘા હે ને, લોચો અહીંયા પડે, ટૂંકી પડે જમીન અમારી બાજુ,
હા હા, આ બાકીની બીજાની વાવો, બીજાની વાવો એમ ને?
અમારામાં થઈ જાય. હે આ બીજાની વાવ મારી પાસે 10 વીઘા હે,
કે
હવે બીજાની જમીન વાવવું ને એમાં મગફળી ચાચી તો એમ જ થાય ને આટલી, નકર 10 વીઘાની મગફળીમાં તો આટલી ન થાય ને.
હા, એમ નો થાય. 400 450 મણ થાય, બરાબર.
હા, બીજા હા 400 450 મણ મગફળી થાય.
હમ હમ
હવે આ શાકે જીરાનો પાક વળી આવે
હમ.
ને પાછો ઉનાળે તલ થાય, 2-3 પાક લઈ ઓમ.
હા. જામનગરના મકાન છે એનું શું કરો અત્યારે?
એ કાંઈ પડ્યા ભાડે દીધેલા બે જગ્યાએ, ધ્રોલ ને જામનગર બે ભાડામાં.
બે ભાડામાં એમ ને?
બે ભાડે હો.
અને તમે તો અહીંયા જો હે ને?
હા ના, અમે તો અહીં ગામડે ખેતી કોણ સંભાળે સાહેબ,
હમ હમ.
ગામડે જ રહેવું પડે.
બરાબર બરાબર.
હવે કે અહીંયા લગન હે થઈ જાય પછી અમારે ધ્રોલ વહી જવું હોય. જામનગર તો અમને અવરું પડે, આ ધ્રોલ નજીક પડે, અહીંયાથી 15 કિલોમીટર થાય ધ્રોલ.
એટલે કીધું પછી ધ્રોલ વહી જવું આ બે વાર પછી બે વાર કરી લે કીધું ભેગે ભેગું. પછી કંઈક નાનકડા છોકરાને અહીંયા ધંધો કરતા ધ્રોલમાં.
બરાબર બરાબર.
ધ્રોલ તાલુકો હજુ હાંભળ્યું તો છે ને.
હા હા, હાલ જ હોય.
હા, ધ્રોલ એટલે ધ્રોલ પછી કીધું કંઈક ધંધો કરતો ને પછી અમે વહી જાય અહીંયા. આ મોટા થઈ ગયા એટલે એક કામ પતી જાય.
હવે ક્યાં સમાજમાં કરવાની ગણતરી?
હે?
ક્યાં સમાજમાં કરવું છે? પટેલમાં કરવું?
સમાજ પટેલ હશે, પટેલ લેવા પટેલ, કડવા પટેલ, ગમે એ હાલે, પણ જોઈ પટેલ.
હા હા, બરાબર બરાબર.
ઓછા આખું ભણેલ હોય તો હાલે, પણ પટેલ સિવાય નહીં એમ.
હા હા હા, બરાબર.
એટલે ફોન સાંભળતો હતો તમારો વિડીયો, એક બાઈ હતી આપણે કુંભાર ના હતા કે ના?
બરાબર. હા, કુંભાર છે એ તો.
કુંભાર ને?
રાજકોટની બાઈ છે ને?
હું કુંભાર નું જ કીધું લગભગ, હા, હું સાંભળતો હતો એમ.
કુંભાર કુંભાર છે, કુંભાર.
હા, કુંભાર, હા હા, એની બાઈ હતા એ, પણ હવે ઈ
એ તો મોટી ઉંમર હતી એની તો.
એનું જીવન શું હોય થોડું. હે?
40 વર્ષ હોય ને એના તો.
હા, એની ઉંમર છે.
કાંઈ વાંધો નહીં, છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો.
એ આમાં એનું બાયોડેટા જ મોકલું, ખાલી ફોટો મોકલું?
ફોટો મોકલો.
ભલે, કાંઈ વાંધો ના, હાલો, એ છોકરાને કહું, મને ફાવતું નહીં મોકલવાનું એમાં.
ભલે મોકલી દો, આ નંબરથી મોકલજો, બીજા નંબરથી નહીં મોકલતા.
ભલે ભલે, આમાં મોકલી દો, હાલો.
હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.